રાગની દેવીમાં મેલડી, તું મને છેતરીને તે આપેલું વચન ભૂલવા તૈયાર થયો છે?
અરે માં, ગોમતને થોડું ભૂલી જવાય? ગોમતના રૂપ સામું તો જો માં.
માને દીધેલ વચનની આમન્યા ન રાખે એ દીકરાનું આ જગતમાં કોઈ દી ભલું ન થાય. જગમાલ, તું ભલે મારું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે જે કોઈ દી મારો વેણ ઉથાપતો નથી. લાવ, મારા એ દીકરા જીવનને બોલાવું.
અરે માં, મને બોલાવવાનું કારણ?
સાંભળ બેટા જીવન, તારા માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. મને જણાવ કે તારે મારી કોર રહેવું છે કે તારા ભાઈ કોર?
અરે માં, હું તો તારા દીનો જ છું અને તારા દીનો જ રહેવાનો છું.
મને તારી પાસેથી આ જ અપેક્ષા હતી દીકરા જીવન. તો સાંભળ જગમાલ, આજથી હું તમારા વંશના બે વાડા પાડું છું.
મને કોઈ પરવા નથી માં.
જગમાલ, તારા કૈરા તું ભોગવ.
અરે માં, તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને? મારે તો જોઈએ ગોમત, ગોમત ને ગોમત. આપણી પાસેથી ખસી જઈ, પણ આપણો ઠાકર તો આપણા ભેગો છે ને. હા, એટલે હું ચોરી કરવા જાઉં છું. માં મેલડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે.
જગમાલ, તમારે હજી ચોરી કરવા જાવું છે?
હા ગોમત.
જગમાલ, તમે ચોરી કરવા જાઓ તો શું, પણ એટલું યાદ રાખજો કે મને પાંચ મહિનાના ઓધાણ છે. એટલી વાત યાદ રાખજો હો જગમાલ.
અરે ગોમત, તારા આયે હિંમત રાખજે, હું જરૂર પાછો આવીશ.
બેટા જીવન, કામરૂ દેશમાં નૂરિયા મસાણી અને ઝીંઝુડી ઝાપડીનો ત્રાસ વધી ગયો છે દીકરા. આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને ખાઈ જાય છે. માટે એમના ત્રાસથી નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને નૂરિયા મસાણીને મારવો છે.
અરે માં, મારે પણ કામરૂ દેશમાં આવવું છે. તો તમે કામરૂ દેશમાં જતા હોય તો મારે પણ કામરૂ દેશ જોવો છે અને નુરિયા મસાણીને પણ જોવો છે. આ મારું રેવું છે પણ માં.
એ મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલીને વીરા વેગળો રે.